કાલુપુર કોઓપરેટિવ બેંક વર્ષોથી અમદાવાદ શહેર હોય, ગુજરાતના જુદા જુદા શહેરો હોય, જિલ્લાઓમાં અને મુંબઈ સુધી પથરાયેલી આ બેંક છે. લગભગ અડસઠ જેટલી બ્રાન્ચોમાં નાના નાના વેપારીઓને જલ્દી લોન આપવાનું કામ આ કાલુપુર કોઓપરેટિવ બેંક કરે છે. આપણે સૌ જાણીએ છીએ કે નેશનલાઇઝ બેંકોમાં ધિરાણ લેવા માટે લોઢાના ચણા ચાવવા જેવી પરિસ્થિતિ નિર્માણ થતું હોય છે, ત્યારે અમદાવાદમાં અને ગુજરાતમાં અનેક કોઓપરેટિવ બેંકો છે, પણ આ બેંક સાથે હું વર્ષોથી સંકળાયેલો છું. નિરમાના માલિક કરશનભાઈ પટેલ એ આ બેંકના પાયામાં છે, અંબુભાઈ પણ આ બેંકના પાયામાં છે અને આજે આ બેંકે લગભગ પચીસ ત્રીસ વર્ષમાં અડસઠ બ્રાન્ચો સમગ્ર ગુજરાતના જુદા જુદા શહેરોની જિલ્લાઓમાં પથરાયેલી છે. બ્લડ ડોનેશનનું આયોજન દરેક બ્રાન્ચનું જ્યારે સ્થાપના દિવસ હોય એ દિવસે કાલુપુર બેંક બ્લડ ડોનેશનનું આયોજન કરે છે. મારી દ્રષ્ટિએ ગુજરાતમાં આવી કોઈ કોઓપરેટિવ બેંકો હોય, નેશનલાઇઝ બેંકો હોય, ડિસ્ટ્રિક્ટ બેંકો હોય, આવું કામ નહીં કરતી હોય. આપણે સૌ જાણીએ છીએ કે બ્લડનું શું મહત્ત્વ છે. બ્લડ ડોનેશનથી લોકોનો જીવ બચાવવાનું કામ થતું હોય છે. આજે રોડ ઉપર એટલા બધા અકસ્માતો વધતા જાય છે. જેમ જેમ સુવિધાઓ વધે છે ગુજરાતમાં, દેશમાં, એમ અકસ્માતની સંખ્યા પણ વધતી જાય છે. રાજ્ય સરકાર, ભારત સરકાર પણ એના માટેના જુદી જુદી યોજનાઓ પણ લોકો માટે કરતી હોય છે, પણ કાલુપુર બેંક દ્વારા દર વર્ષે મોટી સંખ્યામાં બ્લડ ડોનેશનની જે બોટલો ભેગી થાય એનાથી હજારો માણસોનો જીવ બચે એ દિશામાં કાલુપુર બેંક કામ કરી રહી છે.